નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળમાં આજેઠા ગામ બન્યું છે આકર્ષણનું કેન્દ્ર, કે જેમાં આહિર સોલંકી પરિવારમાં રજવાડી ઠાઠ સાથેના વિવાહ યોજાયા છે. વેરાવળમાં એક અનોખા લગ્ન પ્રસંગે સૌનું ધ્યાન ખેંચ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ વખત હાથી પર સવાર થઈ વરરાજાએ રાજાની જેમ રજવાડી ઠાઠમાં ધમાકેદાર એન્ટ્રી કરી હતી. આહિર સોલંકી પરિવારના વિવાહ પ્રસંગે આ અનોખું ફુલેકું લોકો જોતા જ રહી ગયા હતા. આ લગ્નના વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. વેરાવળ તાલુકાના આજેઠા ગામમાં એક અનોખા લગ્ન પ્રસંગે લોકોનું ધ્યાન ખેંચ્યું છે. આહિર સમાજના યુવા અગ્રણી નથુભાઈ સોલંકીના પરિવારમાં યોજાયેલા લગ્ન પ્રસંગમાં ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ વખત હાથીની અંબાડી પર વરરાજાનું ફુલેકું નીકળ્યું છે. આજેઠા ગામના વયોવૃદ્ધ અગ્રણી મેરામણભાઈ પંપાણિયાના જણાવ્યા મુજબ, રાજા રજવાડાના સમયમાં આ પ્રકારના લગ્ન પ્રસંગો થતા, પરંતુ ગીર સોમનાથ જિલ્લા કે આ સમગ્ર પંથકમાં હાથીની અંબાડી પર વરરાજાનું ફુલેકું નીકળ્યું હોય એવો આ પ્રથમ પ્રસંગ હશે. તેમણે વધુમાં જણાવ્યું છે કે એટલું જ નહીં, લગ્ન પ્રસંગમાં વરરાજાના ફુલેકાને જોવા આજુબાજુના વિસ્તારમાંથી આવડી મોટી સંખ્યામાં પ્રથમ વખત અમારા આજેઠા ગામમાં લોકો આવ્યા હોય તેવું જોવા મળ્યું હતું. ગામની શેરીઓ મહેમાનો અને સ્થાનિકોથી ભરચક થઈ ગઈ હતી. વરરાજા મયુરના ફુલેકામાં આકર્ષણ અશ્વો પર સવાર થઈને પરિવારના મોભીઓ પણ જોડાયા હતા. લગ્ન ગીતોની રમઝટ સાથે નીકળેલા આ રજવાડી ઠાઠના ફુલેકાએ સમગ્ર વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બનાવ્યું છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.